ગાજર, ગાજરનો ઉપયોગ પણ એક સલાડ તરીકે વધારે થાય છે. એમાં શું હોય છે કે જે મેન ઉપયોગ છે એની વિશે આપણે ચર્ચા કરીશું. એમાં શું વિટામિન એની માત્રા વધારે હોય છે, એટલે કે વિટામિન એ, એટલે વિટામિન એથી શું આંખોને વધારે ફાયદો થાય. આંખો માટે એટલે એટલે કે જે લોકોની શું ઓલ્ડ એજમાં જેમ જેમ ઉંમર જતી હોય એમ શું આંખોની ખરાબી વધતી હોય. ઘણા લોકોને શું દૂરનું દેખાય ઓછું, ઝંકાસ પડે અને મોતિયા થાય. એટલે એવું કંઈ સર્વા ઓલ્ડ એજના જે અમુક લક્ષણો હોય છે ને આંખો બગડવાના, એમાં તમે અમુક ટાઈમ સુધી તમને એવું લાગે કે આ મને આંખો બગડવા માંડી છે, ત્યારે તમારે ગાજર રોજ ચાલુ કરી દેવા પડે. તો અમુક ટાઈમ પછી ફાયદો દેખાય, બે મહિના બે મહિના પછી તમને ફાયદો દેખાવા માંડે. પછી શરૂઆતના એજમાં જ્યારે સર્વ આ નંબર આવ્યા હોય અને શરૂઆતનું તમે જો આંખો નંબર ઓછા હોય અને એ જ ટાઈમે જો તમે ગાજર વધારે ચાલુ કરી દો તો જે નંબર છે એ ત્યાંના ત્યાં જ અટકી જાય અને નાબૂદ પણ કરી શકે છે. એટલે કે આંખ માટે અને સારો એવો ઉપયોગ ગાજરનો તમે કરો તો આંખ બગડતી નથી આંખો. એટલે આંખો માટે તો આ એક સારું એવું સલાડ કહેવાય અને જે વિચાર્યું ફળ. પછી બીજો એનો ઉપયોગ એક એક એન્ટીઓક્સિડન્ટ્સ. એન્ટીઓક્સિડન્ટ્સ એટલે કે જે તમારા અમુક અંગો છે, હાર્ટ, હૃદય, પછી જે લંગ્સ, ફેફસા, જે વાઇટલ ઓર્ગન્સ છે આપણા, જે મુખ્ય જે ઓર્ગન્સ કહેવાય, કિડની, એમાં શું હોય છે કે જે અમુક બહારના અમુક ખરાબ તત્વોથી આપણું શરીર બગડતું હોય, એ અંગો બગડતા હોય છે. તો આ ગાજરમાં અમુક એવા તત્વો હોય છે કે જે આ બધા અંગોને બગડવા માટે રોકી શકે છે. એટલે અમુક જે કેન્સરની ગ્રોથ હોય, ખરાબ સેલનો વિકાસ થતો હોય, એટલે કહેવાનો અર્થ કે કે જે તમારા અમુક અંગોને બચાવે છે બગડતા, અને જે બહારથી હોય કાં તો તમે લેવાતા હોય પાણી, તમે ગમે તે અમુક પીવામાં બની શકે, આપણે ખાવામાં બી બની શકે, કોઈ વ્યસન હોય એમાં બી ખરાબ તત્વો આપણે લઈ શકીએ બોડીમાં, અને એ જ્યારે શરીરમાં નુકસાન કરવાના હોય છે એને આ અમુક આપણા પોષક તત્વો હોય ગાજરમાંથી એ રોકી શકે છે. તો એક એન્ટીઓક્સિડન્ટ તરીકે બી આનો સારો ઉપયોગ છે. પછી બીજું એક વજન, એનો ત્રીજો ઉપયોગ છે કેલરી. કેલરી બહુ ઓછી હોય છે, ઓછી હોય છે એટલે કે તમે જ્યારે વજન ઘટાડવા માંગતા હોય તો વજન ઘટાડવા માટે કેલરી જેને ખબર નથી એનું વજન ઘટે નહીં. તો કેલરી માટે શું હોય છે કે આની વીસ સો ગ્રામમાં વીસ કેલરી હોય છે, વીસ સમથિંગ સમથિંગ. તો વીસ કેલરી તમે લો તો તમારા શું એક તો પેટ તમને ભરાયું લાગે, ફ્રૂટ્સ કરતાં પણ ઓછી, પચાસ ફ્રૂટ્સમાં પચાસ હોય, સારા એવા ગળ્યા ફ્રૂટ્સ હોય તો સો કેલરી, સિત્તેર સાઠ સિત્તેર પર જતા રહે. કેરી, ચીકુ, કેળા એમાં થોડીક સાઠ સિત્તેર પર જાઓ, અને અમુક સફરજન હોય એમાં તમે પચાસની આસપાસ ફરો કેલરીમાં, તો આમાં તો તમે વીસ પચીસમાં ફરો. તો એ રીતે જે લોકો વજન ઘટાડવા માંગે છે તો વધારે પડતું આવા કચુંબર, જે ગાજર છે, કાકડી છે એવું તમે લઈ શકો છો. તો તમારે શું કે પેટ બી ભરાયેલું લાગે, અમુક પોષક તત્વોની જે ઉણપ હોય એ ના વર્તાય, અને અમુક તમારા જે અમુક ભોજન લો એને પચાવવામાં એ મદદ કરે. તો વજન જે મોટાપાથી પીડિત છે, જે લોકો વજન ઘટાડવા માંગે છે એમના માટે આ બેસ્ટ ઓપ્શન કહેવાય કે ગમે તે કાચા શાકભાજીમાં આપણું નામ આવે, ગાજર, મૂળા, ટામેટા, તો આ રીતે. હા, કે ડાયાબિટીસમાં થોડું ઘણું વિચારવું પડે. હાઈ જેને ડાયાબિટીસ રહેતો હોય એને થોડું એના ફિઝિશિયનને પૂછીને વિચારી શકાય કે ભાઈ કેટલું લેવું જોઈએ, કેટલી માત્રામાં લેવું જોઈએ. બાકી તો નોર્મલ શરૂઆત સ્ટેજમાં તો ચાલી જાય એવું છે, એટલું બધું કંઈ નુકસાન કરે નથી. હવે ચહેરાની જે યંગ દેખાવા માટે પણ આનો ઉપયોગ થાય છે. તો ઓલ ઓવર જોવા જઈએ તો શું છે કે સલાડ આપણી જે ડીશ છે જમવાની, એમાં સલાડનો ઉપયોગ સસ્તો અને વધારે પોષક તત્વો મળી રહે એ માટે આનો કરવો જોઈએ. કેમ કે શાકભાજીને આપણે જ્યારે બનાવવા જઈએ છીએ ત્યારે એને શેકીએ, એને તળીએ છીએ, એને શેકવી પડે, એને બનાવવી પડે, એમાં શું આમાં ઘણા પોષક તત્વો એમના નાશ પામતા હોય છે. એટલે આ કાચું ફ્રૂટ્સ કેમ આપણે કાચું કાચા શાકભાજી અને ફ્રૂટ્સ કેમ આપણા ડાયટમાં હોવા જોઈએ કે જે અમુક જે વિટામિન્સ, અમુક મિનરલ્સ હોય જે નાશ પામતા હોય છે એ એ નથી મળી શકતા આપણને, એટલે આ સલાડમાંથી અને ફ્રૂટ્સમાંથી આપણે મેળવીને આપણો એનું પૂરતું બેલેન્સ બનાવવા પ્રયત્ન કરવો જોઈએ. અને અમુક જે ખોટા ખોટા જે રોગો આવવાના હોય છે આપણા શરીરમાં, જે અમુક ખરાબ મોટા મોટા જે ખરાબ કોષો વિકાસ થતા હોય, કેન્સરની ગ્રોથ હોય, એ બધાને રોકી શકે છે. અને અમુક જે આપણને અમુક ફાયદો દેખાતો હોય એ આપણને અમુક લાંબા સમય એક બે મહિના આપણે ચાલુ રાખો તો દેખાઈ જાય. સારું, ત્યારે ફરી બીજા વિડીયોમાં મળીશું.